તો આપણી મિક્સ દાળ સ્પાઇસી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો ફટાફટ એટલી જોરદાર સ્મેલ આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે સાદી ખીચડી અને vaghareli khichadi તો ખાધી જ હશે, પણ આજે હું ચાર પાંચ દાળ, પાંચ છ જેવા શાકભાજી અને બિલકુલ એકદમ તમતમતી સ્પાઇસી ખીચડી લઈને આવી છું. તો ચાલો બતાવું એની રેસીપી. તો હવે જેના માટે આપણે લઈશું એક બાઉલમાં ચોખા બે વાટકી જેટલા, તેમાં ફોતરાવાળી દાળ એડ કરીશું મગની, મગની ફોતરા વગરની દાળ એડ કરીશું. થોડી અડદ દાળ લીધી છે એ પણ એડ કરી દઈશું. ચણા દાળ પણ એડ કરી દઈશું અને તુવેર દાળ પણ અંદર એડ કરી દઈશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. હવે આને ચાર પાંચ પાણીથી આપણે બિલકુલ ચોખ્ખી ધોઈ દઈશું. હવે ગેસ ચાલુ કરીને આપણે કુકર મૂકીશું. કુકરમાં આપણે તેલ એડ કરીશું. તેલની સાથે આપણે બટર પણ અંદર એડ કરી દઈશું. હવે અંદર થોડી રાઈ એડ કરીશું. હવે રાઈ ફૂટે એટલે તરત આપણે જીરું એડ કરીશું. પછી થોડી હિંગ એડ કરીશું. પછી આપણે ગરમ મસાલા એડ કરી દઈશું. તો સૂકું લાલ મરચું, તજપત્તા, બે લવિંગ, બે મરી અને તજ લીધા છે એ પણ એડ કરી દઈશું. પછી અંદર આપણે આદુ અને લસણના ટુકડા એડ કરી દઈશું. સાથે લીલા મરચાં પણ એડ કરી દઈશું. પછી આપણે મીઠા લીમડાના પત્તા અને સિંગદાણા પણ એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે હલાવી દઈશું. લસણ થોડું ચડે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. પછી અંદર આપણે બધા શાકભાજી એડ કરી દઈશું. તો મેં ગાજરના ટુકડા લીધા છે એ પણ એડ કરીશું. વટાણા એડ કરીશું, બટાકા એડ કરીશું. પછી ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું.
પછી થોડા આપણે રીંગણ પણ એડ કરી દઈશું અને સાથે ડુંગળી પણ એડ કરી દઈશું અને ટામેટા પણ એડ કરી દઈશું. હવે આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં હળદર એડ કરીશું. હવે આમાં પણ આપણે બે ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું. પછી આમાં આપણે બે ચમચી જેટલું મીઠું એડ કરીશું. થોડો આપણે ગરમ મસાલો પણ એડ કરીશું. તો હવે આને મિક્સ કરી લઈએ. હવે આપણે આ મિક્સ દાળ અને ચોખા પણ ધોયેલા એડ કરી દઈશું. હવે સારી રીતે આને આપણે ફરીવાર એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે ત્રણ ચાર ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરીશું. હવે કુકરને ઢાંકી દઈશું અને ત્રણથી ચાર સીટી બોલાવીશું. તો ચાર સીટી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે ગેસને બંધ કરી દીધો છે. તો હવે કુકર ખોલીને આપણે ચેક કરી લઈશું. તો આપણી મિક્સ દાળ ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢીશું. હવે આપણે બે ચમચી ઘી ઉમેરીશું. હવે ઉપર કોથમીર ઉમેરીશું. તો આપણી મિક્સ દાળ સ્પાઈસી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આહાહા, જોરદાર અને ટેસ્ટી સ્મેલ આવી રહી છે. તો ફટાફટ ટેસ્ટ કરી લઈએ. થોડી ગરમ છે, ઠંડી કરીને ટેસ્ટ કરીશ. હમ હમ હમ. ખરેખર મિત્રો, એટલી જોરદાર સ્પાઈસી ખીચડી બની છે. તો તમે પણ ચોક્કસથી અને ચોક્કસથી ઘરે બનાવજો અને વિડીયોમાં લખજો કે તમને કેવી લાગી. તો જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.